બાલાસર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી એલસીબી, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચના આપેલ હોય, જેથી N N Chudasama, police inspector LCB નાઓની આગેવાનીમાં એલસીબીની ટીમ બાલાસર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન બાતમી હકીકત મળેલ કે આરોપી વીરુભા રાજભા ગઢવીના પોતાના ભોગવટાની સુરબાવાંઢ સીમ વિસ્તારમાં આવેલા વાડીમાં ઓરડીમાંથી પ્રોહિબિશનનો મુદ્દામાલ પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે બાલાસર પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. આરોપીનું નામ વીરુભા રાજભા ગઢવી, રહેવાસી નાની રવ, તાલુકો રાપર. કબજે કરેલ મુદ્દામાલની વિગત: વિદેશી દારૂના 180 એમએલના ક્વાટરિયા નંગ 144, જેની કિંમત રૂપિયા 14,400, 500 એમએલના બિયર ટીન નંગ 624, જેની કિંમત રૂપિયા 62,400નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.